BZ group દ્વારા તમારા સાથે અને ઘણા બધા રોકાણકારો સાથે ચીટિંગ કરવામાં આવેલું છે, જે બદલ તમે આજ સવારથી જે તમારો પરિશ્રમ હતો, ત્યારબાદ અત્યારે રાત્રે સાડા નવે તમારી ફરિયાદ નોંધવામાં આવી સીઆઈડી ક્રાઇમ દ્વારા. સમગ્ર ઘટનાક્રમ શું હતો, આપ વિસ્તારથી જણાવશો?
સૌપ્રથમ મેં ગઈકાલે સાંજે રાત્રે મુકેશ નિર્માણ યુટ્યુબ ચેનલ સમાચાર સમાચાર પત્ર પર એમના મુખ્ય એમના સંપાદક અને એના માલિક એ એમને મારો સંપર્ક પહેલા કર્યો ગઈકાલે રાત્રે, અને મેં એમને એક ઇન્ટરવ્યુ આપ્યું. તો એ ઇન્ટરવ્યુની અસર એ પડી કે બીજા દિવસે સવારે ગુજરાતના બધા જ ન્યૂઝ ચેનલ, લગભગ બધા જ, એબીપી ન્યૂઝ, સંદેશ, વીટીવી, ટીવી નાઇન, એ ઉપરાંત ઘણા બધા જ એ બધા પત્રકારોએ ઇન્ટરવ્યુ લીધો મારો અને આખો દિવસ એ કવરેજ પ્રસારિત કર્યું. એની સીધી અસર એ પડી કે સીઆઈડી ક્રાઇમમાંથી ડીવાયએસપી સાહેબનો ફોન આવ્યો. એમને એવું કીધું કે અમારા એટલે એના પહેલા હું ફરિયાદ લખાવવા ગયો પ્રાંતિજ, તો ત્યાંથી ફોન આવ્યો સીઆઈડી ક્રાઇમમાંથી ડીવાયએસપી સાહેબનો કે અમારે ત્યાંથી તમારી ફરિયાદ લેવા માટે એસબી ચૌધરી સાહેબ, પીઆઈ સાહેબ, સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર નીકળી ગયા છે એમની ટીમ લઈને. એ પહોંચે પછી તમને ફોન કરશે, તમે પ્રાંતિજ પોલીસ સ્ટેશન આવી જજો. તો પછી એના પછી લગભગ અડધા કલાકમાં હું ઘરે ગયો પણ તરત જ ફોન આવ્યો કે સુરેશભાઈ આવી ગયો, હું પહોંચી ગયો. પછી સાહેબે મારું નિવેદન લીધું. એટલે મેં પ્રશ્ન કર્યો કે આ તો નિવેદન કહેવાય, કોપી કહેવાય, તો મારી તો એફઆઈઆર લખાવવાની છે મારે તો. તેમને એવું કીધું કે સીઆઈડી અમારા જે ખાતાની અમુક પ્રોટોકોલ હોય એ પ્રોટોકોલ મુજબ અમારા મારા સાહેબ ખરા એમનું એપ્રુવલ લેવાનું હોય અમારા સાહેબનું, પછી તમારી ફરિયાદ લેવાશે. મેં કીધું સારું. પછી સીઆઈડી ક્રાઇમ એ તાબડતોડ આ પત્રકારોની મહેનતથી મીડિયાના કોઈ ઇમ્પેક્ટથી મીડિયાની એવી કોઈ અસર પડી હોય સીઆઈડી ક્રાઇમ પર તાબડતોડ ફરિયાદ લેવા માટેની, સીઆઈડી ક્રાઇમે ફરિયાદ લઈ લીધી. રાત્રે બોલાવે મને, મારી વીસ ત્રીસ સમયે એ લગભગ આઠ ત્રીસે મારી ઓલરેડી એફઆઈઆર થઈ ગઈ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ. એના વિરુદ્ધ બીએનએસની, જીપીઆઈડી એક્ટની, કલમો હેઠળ મારી પાકી ફરિયાદ થઈ છે. મને પાકી ફરિયાદની કોપી પણ મળી ગયેલ છે.
ગાંધીનગરથી એફઆઈઆર થઈ?
હા, એફઆઈઆર થઈ.
તમને કેવો અ, અનુભવ કેવો રહ્યો અ, અને કેવું અપેક્ષા કેવી છે તમને?
અપેક્ષા તે મુજબ જ સીઆઈડી ક્રાઇમે ફરિયાદ લીધી. એકદમ સીઆઈડી ક્રાઇમનું જે વલણ મારા પ્રત્યેનું હતું, એકદમ ફેમિલી બિહેવિયર જેવું કહી શકાય. Generally generally police generally police ખાતું જે રીતે વગવાયેલું છે જનરલી, એવું મને સીઆઈડી ક્રાઇમમાં ના લાગ્યું.
અચ્છા, અ, તમને અ, કંઈક સાહેબના દ્વારા કંઈક ક્લુ મળ્યો કે અ, આ વ્યક્તિ બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહને અમે અ, પકડી લઈશું કે તમારા પૈસા રિકવર કરાવી આપશું, એવો કોઈ?
હા, એવો ક્લુ ક્લુ મને મળેલો કે આ ગમે ત્યાં હશે એને ટૂંક સમયમાં અમે પકડી લાવશું, પણ રોકાણકારોના વધતા તમારા તો ખાસ હું ફરિયાદી છું, તો મને તો કહેવાના જ ને. પહેલો ફરિયાદી આખા ગુજરાતમાં હું થઉં છું. ગુજરાતમાં મારા સિવાય કોઈ ફરિયાદ કરી નથી, તો પહેલો ફરિયાદી હું થઉં છું, પહેલા પૈસા મને જ મળવાના.
ફરિયાદ કોના કોના ઉપર તમે રજીસ્ટર કરાવી?
ફરિયાદ મેં રજીસ્ટર કરાવી બીઝેડ ગ્રુપનો ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને નિકેશભાઈ પટેલ.
કેટલી ફરિયાદ થઈ? રકમ કેટલી હતી તમને?
મેં ફરિયાદ કરાવી ચાર લાખ ચાર લાખ પચાસ હજાર, પણ જીપીઆઈડી એક્ટ લાગુ છે, અનલિમિટેડ રકમ.